છેલ્લા ત્રણ દિવસ દિવસથી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને એમાં પણ સુરત જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી જે ચૌદથી સોળ ઇંચ જેટલો જે વરસાદ જે પડ્યો છે, એના કારણે જે ઓલપાડ વિસ્તાર છે એની તાસીર એવી છે કે તમામ સુરત જિલ્લાનું પાણી ઓલપાડ થઈને જતું, એટલે ઓલપાડની બાજુમાં દરિયો આવેલો છે, ત્યાં આમાં કીમ નદી આવેલી છે. કીમ નદી થઈને જે પાણી જાય છે ત્યાં પાણીનું લેવલ અત્યારે જોયું છે અગિયાર પોઈન્ટ નેવું મીટરની ઉપર છે, ભયજનક સપાટી બાર મીટરની છે. પરંતુ સામે ભરતી પણ હોય છે, ભરતીનું પાણી અત્યારે દરિયો પાણી લેતો ના એટલા માટે અત્યારે લેવલ વધ્યું છે. મારી એનડીઆરએફની, એસડીઆરએફની ટીમ અહીંયા તૈનાત છે. લગભગ ચાર જેટલા ખેડૂતો ખેતરમાં ફસાયા હતા, એમનું પણ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. સાથે સાથે અમે અત્યારે જે આ ગામ છે વડોલી ગામની અંદર અમે જઈને આવ્યા, ત્યાં પણ જે આદિવાસીઓ જે મકાનની અંદર આયુષ્માન ભારતનું જે બિલ્ડિંગ છે તેની અંદર જે અંદર ફસાયા હતા એમને પણ અત્યારે એનડીઆરએફની ટીમ છે એ લેવા ગઈ છે અને એમના માટે તમામ પ્રકારની સુવિધાઓ, જે સુવિધાઓ અમે અહીંયા જે ગામની અંદર, સ્કૂલના બિલ્ડિંગની અંદર, કોમ્યુનિટી હોલની અંદર તમામ પ્રકારની સેવાને ઉપલબ્ધ કરી છે. લગભગ વડોલી, અણીટા, ઉમરાછી, કિમામલી, કીમ આ તમામ ગામો થઈને લગભગ પાંચસો સાડી પાંચસો જેટલા લોકોને અમે સેફ જગ્યા મૂકીને ત્યાં એની મેડિકલની સુવિધા, એની જમવાની સુવિધા, આમ તમામ પ્રકારની સુવિધા છે. અમારા એ બધા જ અધિકારીઓ ચોવીસ કલાક સ્ટેન્ડ બાયમાં છે. સાથે સાથે અમારો ચોવીસ કલાક કંટ્રોલ રૂમ પણ ચાલે છે. કંઈ પણ તકલીફ હોય અમારી એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ, અમારા નાયબ કલેક્ટરશ્રી, અમારા પ્રા અમારા પ્રાંતશ્રી, અમારા ટીડીઓસી, આજે બધા તમામ લોકો કંટ્રોલ રૂમની અંદર પોતે મોનિટરિંગ કરે છે.